નમસ્કાર મિત્રો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક ચોંકાવનારી વાત એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે મારા ઘરે મારી સાસુ સિકોતર મા બનીને બેઠા છે અને અમારું મકાન વેચવા દેતા નથી ઘરમાં ત્રણ વહુઓ છે અને ત્રણેના પતિનું અવસાન થઈ ગયું છે પરંતુ મનસુખભાઈ શાંતિથી કહે છે બેન આ તમારો ભ્રમ છે કોઈ સિકોતર કે આત્મા નહીં આવી માન્યતાઓથી બહાર આવો અને સત્યને સમજો హలో విడి <laughs>

મારે બે છોકરા છે વિડીયો તમને આનંદ આવે તો બસ મજામાં રિંગ કરી મારે એક કામ હતું અમારે માં બેઠેલા છે ને વાડીએ અમારે વાડી વિસ્તાર છે

અને ઈ ગુજરી ગઈ હોય ને એના સિકોતર તરીકે બિહાર કાય ત્રણ છોકરા ની માં સિકોતર તરીકે નો બિહાર એટલે એમ નથી આ દિલોડી આવતા એટલે આ બીજા કરેલા છે હમ અને આ હા એ બરોબર દિલોડી આવતા એ થઈ ગયું છે એ ડિલિવરીમાં રોજ સિવિલ હોસ્પિટલમાં કેટલી બાઈઓ ડિલિવરી મરી જાય તો તો ત્યાં સિકોતર નો ઢગલા થાય ને તો પીએમ રૂમ માં સિકોતેરું લાઈન માં બધી વસ્તુ છે આપડા મન ના ગ્રંથ છે

જે છે તર્ક બુદ્ધિ એથી તમને જવાબ આપવાનો પછી માનો અગરબત્તી કરો ધૂવાડા કરો એ બધો તમારો વિષય છે અમારો નથી અમે ઘરે અગરબત્તી મસર ની પછી ઓલી અગરબત્તી કરીએ સુગંધ આવે એ અમારે ઘરે કોઈ ભગવાન નો વાસો અમે જોયો નથી એને સાફસુફ રાખવા પડે નકર ભગવાન એ ધાણી થાય ને આપડે ધાણી થાય

મંદિરે શોખું નો કરો તો બગડી જાય એટલે આ જીવતા મંદિરિયાને માણી ગયો પથ્થરના મંદિરિયાને છોડી ગયો એટલે એવું મહાપુરુષો કે બાપા મારા ઘરની વાત છે નહીં જ્ઞાન વિના ના ઘૂસવાના બાપુ આ માણસો બધા જ્ઞાન વિના ના ઘૂસવાના

એમાં તમારું નામ પણ ભૂલી ગયો ભાઈ શાંતબેન શાંતબેન એમાં જો કદાચ આ તમારે બૈરાઓને લેડીઝ તમારો સંદેશો દેવા માંગતા હો તો તમારો ફોટો બોટો મોકલજો કે ભાઈ આવી અંતરધાથી માણસો દૂર રહે હા તમારી ઈચ્છા હોય તો ના ના ઓ મે કઈ વાતો હા તમે નકર આમાં હું જે અમારા ફોન કરે ને ઈ જીગરવાળા હોય ઈને જ ફોન કરવાનો અમે તો ઓડિયો માં કહી છે ભાઈ તમારી કેપેસિટી હોય અને તાકાતવાળી બાઈ હોય એને જ ફોન કરવો બાકી આમાં લલુ પંજોનું કામ નથી ઘરમાં ડરનો માહોલ છે મનમાં ઉથલ પાથલ છે સાસુ સિકોતર બની ગઈ એ વાત ફક્ત ખ્યાલ છે ત્રણ વહુના ઘરમાં શાંતિ ક્યાંથી આવશે જો વિશ્વાસ અંધ શ્રદ્ધા પર રાખી બેસાશે મનસુખભાઈ કહે સમજાવીને બેન વિચાર કરો મગજના ભ્રમને ભગવાનનો ચમત્કાર ન માણશો સિકોતર નહીં એ તમારું મન છે ડરેલું સત્ય જાણો એ જ છે પ્રકાશ ધરેલું જાગો બહેનો હવે સમય છે સમજવાનો સત્યનો દીવો પ્રગટાવી અંધકારને હરાવવાનો